લે, સપનું જોરદાર આવ્યું તું મને. આવું સપનું હોય? આ તો ભાઈ કોઈ સતું નહીં ને. આટલા બધા રૂપિયા મેં મારા જીવનમાં કદી ભાર્યા નહીં, અને એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું કે પૂછે જ પાર ના આવે. એકલો ખુશી થઈ ગયો. સાચું હોય ખોટું હોય? હા, સપનું તો સાચું થઈ છે મને લાગે એવું. એક કામ કરું, ઘેર જઈને પાવરો અને કજિયા લઈને જવું ખોદવા. કોઈ ભારી ના જાય, હોપરા ના પાછું. ઓ તારી, આપણા પણ રૂપિયો નહીં, એના રૂપિયાનું સપનું એવું આવ્યું છે ને, કરોડપતિ થઈ ગયો, ગામમાં મારું નામ થઈ જાય છે મોટું. પણ કોઈ હોફરતું ના હોય તાને, ન કે કરોડપતિમાં રોડપતિ થઈ ગઈ. આપણે પહેલા કોઈક જતો હોય તો લઈએ દે.
અરે રમા ચો ઢ્યો
એટલે કોઈને તું હું મારો કોમથી તો તું તાર ઘેર.
ચમ
એટલે મારો કોમ હતું થોડું ચમ
હું એ શેતમ જોતો એકલો હતો, ઘેર હેડ્યો. મને એ લઈ જતા, હું આવું.
ના લે, મારો કોમ છે થોડું.
મને કંટાળો આવે એટલે લઈ જા કે યાર.
તે કંટાળો તો એ કોમ કર, તું ચોક મજૂરી જતો રહ.
એ તો મને આલજે તાર જે આલવી મજૂરી.
પણ હું આલું ઓય મજૂરી હું નહીં જતો, હું મારા ઘરના ખેતરમાં કપા ગોદવા જાઉં છું.
કેટલી ચાલા મજૂરી તારે?
ઓફર પેલી વાત ના, પણ હું એકલો ગોદી કોઈ એવો જ છું.
હા તે હું ગોદે. ના ના ના, પણ મને નહીં ગમતું.
અડધો વીઘો જ છે મારતો.
ના હું આવું તોય, ના તોય આવું.
ના તું જા.
એક
હારું, અને ઘાટ લઈ દઉં, બે ભાગ પાડવા પડશે. કરી કોઈક બોનું કાઢીને જવા દે મને. એક કામ કર, તું ઘેર જઈને પાણી બાટલો લઈને આવજે શાંતિથી.
હા પોણી બાટલો લે,
ઓવે તું જા. શું કીધું?
પોણી બાટલો લેવા જાઉં પાછો જઈને પાછો ને અરે બોલેથી પી લેજો. અરે માં ઓ ઉભરા ઉભરા, હું તો આવું નહીં, જા
અલ્યા લોહી પી ગયો લે મારું.
નહીં આવું હું તો. લાઈટ પકડી લઉં હું.
ના લે, હું આવું યાર, તમ આમ કર ના, પણ તું ઘેર જા કે યાર, તમ આમ કરી કે.
ના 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 ના, હા એમને એમ હે આવું નહીં. તું ભાઈ બંધ નહીં યાર, આ બે ભાઈ બંધ નહીં એમ કે બસ તને લઈ જા.
અરે મારે નહીં, અડધો વીઘો જ કપાસ. ભાઈબંધ ખરા ને? પણ તું હજી ભેગો થઈ કે મને ના ત્યાં ચોઘરીએ તું જન્મે તું કે છે મને.
પણ અત્યારે એવું ના, હું તો આવું છે. હું તો કમ્પ્લીટ આગળ જ જન્મેલો છે.
અરે તું મને નાનપણથી તું હેરાન કા કર, તું નાનપણથી હું તને હાચવું, તું અત્યારે મારી વાત તો મોન.
હા તો આજનો તારે લઈ જા ગાડી.
હારું, અમે હાર્યો અંગાત થઈ ગયો હ. ઓને લઈ જાવ એટલે ઓને ભાગી આલવો પડશે અને ઓને શેકે પડી જાય. તો ઓને ખેતરમાં લઈ જાઉં, કોમ કરાવું અને ગોદવાનું કાલે રાખું. કાલ જવું ગોદવા. એ કોમ કર, લે હરતા ને કદાચ પકડી લે.
હાલ હેડ, હાલ લે. પેલા એના કરતા લઈ લીજો હતો ગાડી.
આ તો યાર ના લઈ જાવ તને, પણ તું મારો જીગરી યાર છે યાર.
આ તાન એ હ
પણ હું કહું ખબર હે, આજે યાર તો ફરવા જઈએ
કે તો રાગે કે મને તો નહીં દુખાય પગે.
આપણે તો. અરે આપણા ઈંડા તો કેવા હે, ઊભો તો રે પણ એવું છે મેડી યાર.
હા ઓ આ તારા મને નહીં ખબર.
આ ઈંડા આપણા જોઈ લે, તાંકુ ના હે. પણ અરે આપણે પાળીઓ કરવાની, આ બાજુમાં આપણે ઉતારવા આવી ગયા છે.
હા
લે પણ આજે તો હોઠિયો ગોદવાની, મજૂર તો આપો તને હું રવા દે ને યાર.
એ તો આજે મજૂરી આવે,
આ તો કપા બપા નહીં ગોદવા. અમે રાતે મારા પોણી વાળા તે નેક બેક કઈ નાખે યાર.
જે કરવું હોય મારા તો ટાઈમ જ કાઢવો હેડ.
અમે મારા એકલા મથું ઉપર હ તાર મા, અમે મારા એકલા ના મથું ઉપર.
હા હેડ,
તું એક કામ કરે, આ બંધીઓને સાઈડમાં કરજે, હું જતો રહું.
હા હેડ.
મેં જવાના ગાતી આયા આયા
તને તો ખબર નહીં હોય પણ આ કોમ તો તને 500 પર છે, તું જોજે ખાલી. એમને તો કોઈ હું આવ્યો નહીં, મારે જરૂર હે ને એટલે આવ્યો હું. હું મફત તો કોઈ નહીં જતો નહીં.
જોજે, માર ને કરવી પડે. પેલો આ પોનો ત્યાં ઘાત ના થયો ને તો તારે માલ ગોતો હોત મો અને યા પૈસા ને ગયો મારો માલ થઈ તો વપરી ના થાય કે પાછો એ તો કોણ નાખીને વપરાય એવું. મહેશ કેટલું મારે લે ભાઈ?
એટલે નહીં પડતું. હા કાકા, આ તો બધું ચેટલી હ
તારે કે હા ઘાટ લઈ જાઓ, ઘાટ લઈ જાઓ. તમારે ઘાટ લાયા તમે તો કોઈ કામ નહીં કરતા. મારી નેક ના ખાઈ જઈ યાર. કોઈ મજૂરી મફત નેલો માર તને તને હું 100 રૂપિયા ચાલે તે આલી દે.
મજૂરી હાલવાનો વાળી તો એવું તને હોલો એવો લાગુ હું 500 લો હોય પૂરા. જોજે ખાલી પેલા કોમ પટવા દે હમણાં, પછી જો 500 લઈ લો.
લે મહેશ ઘેર જઈએ અમે યાર, 12 વાગ્યા.
હા હેડ.
આ લે તારે 100 રૂપિયા મજૂરી તે ભાગ.
એટલે 100 રૂપિયા નહીં, મને 500 લે. આ નહીં લેવા મારતો આટલા 500 પૂરા.
આ લે લે, આ 500 લઈ જા ને યાર, 700 લઈ જા તું.
હા એમ ચાલે. મારે બહાર જવું એટલે નક ના માગો યાર. અમે મજૂરી કરીએ.
સારું એ અત્યારે હાલે ના મી યાર, તને ના પાડી.
હા
સારું 100 રૂપિયા તો મજૂરી આલી, પણ 500 વધના આલ્યા ને 500 ના આપણે 5 લાખ થશે. મને ખબર નહીં હજી કે મેં ચમ આલ્યા હોય ને લાલચમાં આલ્યા.
બહુ બક બક કરી લે એમને.
કોઈ નહીં લે, આ તો ખાલી એમનામ જ બખું ખાલી.
કોક મનમાં મનમાં કઈ નો ક્ષણ ભણ ક્ષણ ભણ કરે, કોઈ ખબર પડતી નહીં.
અલે મારે જવાનું છે અમદાવાદ લુગડો લેવા, તે હું વિચારું કે હું લાવું, ધોત્યું ચિયું લાવું, વિનગર વધારે ભાવ હોય.
તે લુગડો તો વિનગરે મળે. ઓહો, તે ભાડું ખર્ચી જઈએ તો હરખું નહીં થાય.
પણ તું અંગાત નહીં આવવાનું, જો હું મારી રીતના હું જવું હોય.
ચમ હા જજે હેડ ને, મારે તો પૈસા એટલે પૂરું.
અને કાલે પેલો ગાડીઓ તોડવાનો ખબર હે ને, આ 500 રૂપિયા લે વધના.
હા એ તો આય હું.
સારું.
અને 500 રૂપિયા પીવાના તો પાછો તું સારું નહીં, નકર તું તો મને ખબર છે.
સારું લે. રમા તો હેડમાં આવું તાન.
એ હા હા, એમ તો જવતા ને.
આ હારું કોક લોચા લાગે હો. આ રમો આમ પેલા તો ગમે તે હું મજૂરી કરે તો વેરાના 150 150 રૂપિયા ચાલે, અને મોરીએ પેલા 200 રૂપિયા લેવાના તો તને 150 આલે, 50 તો આલે એના. કોક લોચો લાગે. અને 500 રૂપિયા એકી ઝટકા આ માણસ ના હાલે, મને વિશ્વાસ આવતો નહીં. કોક લોચો લાગે 100%.
હારું, આ પનતી તો અંગાત થઈ ગયો. એ ના આવ્યો તો હું ગોદી શાંતિથી ઘેર ગયો હોત ને સેવ આમ આરામથી લઈને ઊંઘ્યો હોત, કશો વાંધો નહીં. ઘેર અત્યારે જાઉં ખાઈને અને કોઈ ભાડાના એટલા લઈને આવતો રહું.
જે મનમાં વેમ હ, અરે કદી 100 રૂપિયા વધારે હાલતો નહીં. આજે આ 600 રૂપિયા હાલે છે, બેન ના ખબર પડતી નહીં. પણ ગમે તે આજે એનો પીસો છોડવો નહીં. કોક 100% ગમે તે એનું પૈસા આયા લાગે ને કા માણસ ના હાલે, રૂપિયો વધારે ના હાલે.
અરે કોઈ કોમ ધંધો મળતો નહીં, પૈસા પૈસા નહીં, શું કરીશું?
શું કરે એટલે એવું આ શેતમ જોતો ઓય રમાની મજૂરી.
બેઠો મય તાન તો જી આવ્યો તો કોણ? હા, કેટલી આલી તે મજૂરી?
ઓવ 600 રૂપિયા તાણ
હા, એટલે પેલા દાડા હું જોયો તો હોલ લેવાના હતા, એની જગ્યાએ 50 આલ્યા મન તો, અને તને 700 આલ્યા.
600 આલ્યા.
અને ચમ ટેન્શન જેવું લાગે હું
મને એ ખબર પડતી નહીં, આ રમો બે દાડાનો ગોળ મોર ફેવર.
એવું?
હું જો ને આજે જતો તો ખેતરમાં, હું ખેતરમાં જઈને પાછો વળતો આવ્યો ત્યારે હોમો મને ભેગો થયો.
હા, હોવા, હા
હું કહું હું આવું, તે મને કે ના, કેમ નહીં આવું.
હા
પછી હું ખાસું મથ્યો મથ્યો, પછી કે હેડ હેડ લઈ જાઉં તાન.
હા
પછી લઈ ગયો, થોડી મજૂરી કરાવી, એને હો આલ્યા. હું કહું હો નહીં લેવા, મારે વધારે લેવા.
હા. હમ એટલે એ પૈસા હાલતો એવું લાગે.
તેને 600 રૂપિયા આલે. બોલ મને ને કે કદી હાલે તું જ કહેજે તાન.
કોઈ દાન ના હાલે લે.
મને એટલે કોક લોચો લાગે હ,
હવે કોઈ કશે દાલમાં કાઢું.
મને ચોકથી પૈસા આવ્યો ને એવું લાગે.
આજ તો ધોન રાખવી હતી કહેવાનું નહીં હો.
જીએ જીએ, સાચી વાત હે. હેડો જીએ આપણે.
ઉભા ઘર બંધ કર દો.
હા કરી દો. ચાવી હમી મૂકજો પા, કોક લઈ જા.
કોઈ નહીં લે, અમારે તો સારું જ છે બધું. તો બધો આજુબાજુ પડોશી હોય તો કશું અડદ ના વસ્તુ આપડે તો. બીજો જેવું નહીં કે બધું ઘર આગળથી બધું લઈ લેવાનું ને એવું બધું કશું ના થાય.
ઉભો એક વાત કહું છું, આમાં 100% કોક લોચો લાગે હ.
બોલ,
ન કા માણસ કદી કદી રૂપિયો કાઢે નહીં.
એનો છોકરો તો નોકરી વોકરી કરે
નોકરી જ નહીં કરતો, પણ આ જમીન પર બી વેચી મારી હોય વળી. એ છોકરો જ કંપનીમાં ચોખાન
એવું જ એમ નહીં, મને કોક લાગે છે યાર, કોક ખજાનો મળી ગયો કે જે માણસ રૂપિયો ના હાલતો હોય એ તને 600 રૂપિયા મજૂરી આલે એટલે જોયા જેવું હોય.
તાન એ 10-15 હજાર પગાર છોકરો તો હાલતો હોય. હા ના હાલે. અને કદી હાલે કોઈ નાખે ગામમાં કોઈ ના.
કોઈને નહીં હાલે યાર.
એટલે આપણે શું કરીએ ખબર?
હા,
આજે વાની ધ્યાન રાખીએ. આજ નહીં તો 5-6 દાડા વાના પાછળ મત કોક હશે વાનો.
ગમે તે પાછળના પાછળ મત કોક હશે.
અને આપણા જોડીઓ અમે જો મારી વાત ખબર, આપણા જોડીએ કોઈ નહીં, મજૂરી કરી કરીને તૂટી જઈએ.
અને જો ઈ ના બને, વાત સાચી છે,
એના કરતા કોક હશે ને તો થોડું આપણા ભાગમાં આવશે.
વાત સાચી છે.
અને એટલે તો થોડું આમ તો નહીં પૈસા, પણ થોડો દિલનો ભોળો હ.
એવું હે?
આપણને કોક હાલશે,
ભાગતો પડશે.
થોડું સારું સારું બોલશું ને તો હાલ દેશે.
હાલ દેશે.
એટલે જમતા એમ ખરું.
તો આ તો મહી આ હેરેજીનું ઘર હો.
હાર હેડ આપણો હે ને મોય ઘરમાં જઈને હંતાઈ રહીએ. ક્યારે હશે મોય કે ના હોય ઓઠા હંતાઈ રહીએ.
ના લે, પેલા જોવું પડશે યાર.
હાર હેડ, તું જો, તું જોજે, તું જો, દેખાય કોઈ?
મને કોઈ નથી. તું પેલી બેથી જો, હું આ સાઈડથી જોઈ લઉં.
મોય કોઈ નહીં. હેડ લે, મોય હેડ, મોય આવશે.
ના, તું આગળ જોતો જોતો હેડ.
અરે મોય હેડ આવશે. તું આ બાજુ જજે.
એ ઉભો રહ, તું ઉભો રહ.
ના ના ના,
એ નહીં, તું ઉભો રહ, હું આમ ઓટો મારતા આવું.
હારું જોતા જા.
પેલી બાજુ જોતા આવું. હો, કોઈ નહીં, તું કોઈ નથી જા. ના ના, બધા લે. થઈ ગયું રે. અને ખખડાવ બખડાવ ના કશું, એને લાગુ જ ના જુઓ. આ બધું આમ એવું લાગુ પડે કે તું એકદમ પડી રહ્યો. બોલતો ના આવું.
હાલ તું ને જોરથી બોલ્યું છે તો
ખવાઈ લીધું, વાહને ધોવાઈ ગયો, હું શાંતિ થઈ. હું આ ભેંસો ચાર બાર નાખવાની નાખી દઉં. આ દર્પણ હું કલાક મૂકતું તો મેકી દેવા છોકરાને ખબર પડતી નહીં. ગાડીમાં આખેલું અમને એના પર છે. થોડી વાર આરામ કરું કે ના કરું એ વિચારું. પછી અતિ ખરાબ બફોર નીકળું, કોઈ હોય ના, બધા ઘેર આવે ને હું તો જઉં. પછી તો હું લઈને ગોદી ઘેર, પછી તો સ્કોર્પિયો લાવું. અરે તબેલો મોટો બનાવ, ગોમમાં નોમ રે મારું. ઊંઘી ના જઉં હું પાછો કે મારું કોમ અધૂરું રહી જાય. ઊંઘું નહીં મારે, ઊંઘવારા હોય ને તો જિંદગી ઊંઘી જવું હોય. આવા સપનો થોય આબાનો હુનું ગોતવા જવાનું છે, કોઈ જેવું તેવું નહીં જવાનું. પાવડો તો મેળ્યું છે.
કન્યા પેલો જતો રહ્યો છે, જતો રહ્યો.
જતો રહ્યો, જતો રહ્યો.
આ તો નહીં કરતા.
નહીં, એક વસ્તુ જોઈ, આ બેટમજી આખો લાડવો ખાવા જોઈએ.
હા હા, એવું આખો તો ખોય આપણે બે નહીં ભાગ પાડીએ મોય.
ઓવે આ સીએ ને, અને એવું લાગે તો એને એક લાડવો નહીં આલવો, આપણે જ ખાઈએ લાડવા.
અરે પાછો કે કેવું લાવવાનું કે તબેલો કરવા કે સ્કોર્પિયો કરો.
કેવું લાવવાની પેલો આ ટાયર ના લેવા દેવું, જો તું ખાલી આ ટાયર લાવું તો કેજે મને તું ખાલી.
હાલ હેડ.
અને એનું તો ગોમમાં નોમ નહીં બનાવવા દેવાનું, નોમ બગાડવાનું એનું તો.
પણ આ જોશે છે બદલે.
કંજૂસ ને હું લઈ આલે
હા, એ બધું જવા દે કે જો છો તે જોયો હોય તો વરસાદ પડ્યો પગ વતાય છે.
પગ જોજે તે બાજુ. ના ના, હાલ જ ચંપલ તો હશે કે યાર, તું ખાલી જો.
હાલ આબા છે, ઓમ જ જો હોય રે, ઓમ જ જોશે. હેડ જલ્દી હેડ ને, જતો રહે જરાય નહીં.
લાડવો એને ખવડાવું હું, કશું લાડવો બાડવો નહીં ખવડાવવાનું, એને ટાયર નહીં લાવવા દેવાનું ગાડી.
હવે પેલો મઠલો હમો મળે ના મને એ પોનોતી હ, જો પહેલા દાળ મારીને રંગાટ લઈ ગયો તો મારે પાછો અમુક પડી. પેલો હમો મળવો જ ના જો મને. ફટાફટ નાખી દઉં હું.
હેડ જલ્દી હેડ.
લે અમિત કે ડોહા પૂછી કેટલા વાગે? એ ડોહા કેટલા વાગે?
અલે છોકરો, અલે આ છોકરો બાપા મોબાઈલ લેતા મારા કોમ થોડું ઉતાવળમાં હું.
અરે કે કયા ડોલા
એટલે ભાઈ હું તારે કોમે જવું. અને એક વાત કહું તને, થોડો મર્યાદામાં બોલ, હું તારા બાપની ઉંમરમાં હું, ખબર પડતા ને? આ ડોહો ના કરે મને.
આ ટાઈમ જ પૂછ્યો.
ટાઈમ પૂછ્યો પણ ભા કયો તો તમારે પોહાય યાર, તમે છોકરો છો, આવી તમને બુદ્ધિ આલી નહીં તમારા બાપે. અને અભરો કાલથી તમારા ગામમાં નોમ થવાનું મોટું, એ ખબર તમને?
મોહનિયામાં ટોટિયો જાય એવો હે નામ કમાવાની વાત કરે.
લે હું હાલ હારા કોમમાં જ હું ખરેખર. અને તો કાલ તમે ભેગા થશો મને સ્કોર્પિયો ગાડી લઈને તમે ઉલાડી મેલો.
મેં એવું કીધું કે મોહનિયામાં ટોટિયો જાય એવો હ.
અરે કાલ ખબર પડશે મોહનીમાં થાય કે પછી ગોમ વચ્ચે આવે છે ટોટિયો. અત્યારે થોડો કોમમાં છું.
ડોહો તો હારું ઊંધું બોલીને ગયો.
અલે એવું કહેતો ડોહો
ડોહો કોઈ ને તો ટાઈમ પૂછ્યો ને એટલે ગરમ થઈ ગયો.
એવું
ધોતિયું પસાતો પસાતો જ્યો.
એ અમે એને પાછળ તો એના ઘેરથી પાછળ પાછળ આવ્યો. એનું કોક સપનું આવ્યું, કોક ખજાનો ખજાનો કરતો હતો.
અને ક્યાં કે મારે કાલ ઉઠીને મોટું નામ કમાવાનું.
એવું હા,
મોટું નામ તો કમાશે, એને પૈસા પૈસાનું કોક ખજાનો એવું કોક વાતો કરતો હતો ખાટલામાં બેહીને. એટલે અમે એના પાછળ પાછળ આવ્યા છીએ.
એ હાલ જ ગયો ધોતિયું પસાતો.
ઓમ જ્યો ને
હોવે એમ ગયો. એટલે સંદીપ લે ને આપણે ભાગ પર જઈએ. આ બાઈક વાર પડી લે રે કે તો સ્કોર્પિયો લઈને ઉલાડી લે, એને આપણે ઉલાડી હે ભાગ પર
ઉલાડી જ મિલ લે.
એટલે તમે બે લેવા આવ્યા હોય
નહીં, તમે તો મારે
એટલે ડોલો છો છે ડોલો તમારા ભાગ પર આવવાનો હ.
ચમ કોનો ભાગ ના હોય, જતા રહો પાછા જો.
એ કે આમાં સ્કોર્પિયો લઈને ઉડાડી એમ કહેતો અમે મોય ભાગ પર આવવાનો હ.
ઈ નવ લાડી અમે.
ના હોય એ તો તમે માઈ નાખજો, મહી નાખો હોય તો.
તે ઉલાર તો મુવા મળી જતો તમે. અમે મહેનત કરી હે.
આ ખા ડોલો છો
ડોહો છો ડોહો.
તારે એને સપનું આવ્યું ખજાનાનું. અમારે ત્રણ ભાગ છે, તમે વધારે થયા ભાગ.
હા જનાનું
ના ના અમે બે ભાગ લઈએ.
ના, એ ડોહાનું ઉલાડી જ મિલવાનું.
જોયા
ભાઈ બોલશે બોલશે, હોબળી ના જાય.
સારું સપનામાં જે જગ્યાએ તે જગ્યાએ તો આવી ગયો હું. અને આરા હોય તો બે જગલા છે, બે થોભલા છે. કઈ જગ્યા જવું? થોભલો એક આર્યો છે, હોય ગોદવા દે ને મને કદાચ હોય હોય તો. એટલે સારું હોય ના હોય, પણ સપનામાં તો એક ઝાડ હતું. ઝાડ હતું સારું. આ ઉંમરમાં તો થોડું યાદે રહેતું નહીં. સારું ગંજીનું ઝાડ હતું. પેલા થોભલા જોવા દે ને, હોય તો કદાચ. અરે આ થોભલા તો આવી ગયો, ગંજી છે. પણ સારું પેલા જેવું થાય તો મને ગોદે ના નીકળતો હોય તો ત્રીજો થોભલો નહીં પાછો. અને કોમ કરવા દે, હાથ ડગલો ભરું અને જોઈ દઉં. આ ડગલે હોનું થાય. 1 2 3 4 5 6 8 કમ્પ્લીટ જગ્યા. કંજી એ ના છે. હાથ ડગલો હોનું. 1 2 3 4 5 6 7 કમ્પ્લીટ એ જગ્યાએ આવ્યો. એ શંકર ભગવાન મારી દયા કરજો. આ મારા હોનું હું ઘેર લઈ જાઉં તો જ મારે કોઈ આવે ના મારા પાછળ અને કોઈ જોવે ના, અને હું કમ્પ્લીટ કરોડપતિ બની જાઉં. પછી મને તમારા જે જોશે ને ચરાવો હું તમને, પણ અત્યારે મને હોનું કઢેલજો. એ ભોલેનાથ જય હો.
અલે અરે તો હોનું બે ખબર પડી જશે હમણાં જતો
ભલે
એટલે ઓમ ઓમ કરો.
રહો. હું કરો હક કરતો.
એટલે પણ મહી ઓમ ચારા કરે, ઓમ ગોદ ઓમ ગોદ.
હા એ તો કાઢશે હાકો બંધ થો, હમણાં હાલ ગોતશે.
આ ડગલો માપતો હતો ને.
એ તો બધું માપશે હમણાં, હાલ ખોરશે. બંધ થો ને કે આપણા ભાગમાં નહીં આવે.
એટલે બેસી લે,
અલ્યા મને ધરપત નહીં.
ભોડું કાઢ દે હમણાં માટીમાં હમણાં.
નેચરો નેચરો.
અલ્યા ઓમ ના ગોતા તો માટલું હોય તો ફૂટી જાય. અરે માટી કાઢવા દે મને થોડી. એ હોનાની નગરી વાર શેઠ મારો દ્વારકા વારો, ગોમો મોટું નોમ મારો. હે વાહ ભાઈ ભાઈ, આ તો ગોમમાં કદી સ્કોર્પિયો ગાડી લાવે હું.
હા, એકલો વજન સલ્યા.
અલ્યા તારી, અમારો ભાગ, અમારો ભાગ,
આખો લાડવો ખાવો છે. આ ડોલા
લે
અમારો ભાગ. ડોહા ખોલો.
અરે ના લ્યા,
આખો લાડવો ખાવો છે. લે હેડ, મને મારો ભાગ હાલ,
જબ્બર નાખ્યો તો ડોહો. ના ના, અમો અમો અમો
એ
મને મારો ભાગ હાલ પેલા.
કાઢો.
પણ વાપરો તો ખરા,
ના ના ના, અમો કાઢો.
ઓમો કાઢો ભાગ
અમો
સપનું મને આવ્યું
હાલ.
કાઢો ના, કોક લઈ જશે, પોલીસ આવશે તો લઈ જાઓ.
તું.
અમો કાઢ દો.
અલ્યા સપનું મને આવ્યું તું, તમારો ભાગ ના આલું.
તે પણ અમે જોઈ રહીએ, અમે કહી દેવું ગમો.
આટલા આટલા.
અમો કાઢો.
બે દાડા હો રાખે તારી.
અલ્યા
એ દાદા, એ દાદા, આટલા.
અમે દાદો પેલો ડોહો. હા, જોર બોલી તો બોલી.
વાહ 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 વાહ
હા હા,
ભા ભા કે ભા ભા
વાહ
પગ દબા, પગ દબા.
ભા કે ભા ભા.
વાહ વાહ
હવે આલુ તમને લ્યો. હાલો હાલો.
વાહ.
ના ના, લે લઈ લે લઈ લે લઈ લે લે.
અરે હા હા, ઉભા ઉભા ઉભા.
અમો ખાઈ કર, ખાઈ કર અમો.
એ અમો ખાઈ ગયો, અમો અમો ખાઈ ગયો. આ માટી લઈ લે કે પેલા.
આ ગુરા કી
ખોલ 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 ખોલ.
ગુરા.
અરે આ શું હલે? અલે આ કોલસા થઈ ગયા તો
લ્યા.
હારા પોનો ત્યો, તમે હું કરવા અંગાથી આવો છો?
પણ તો તું
અરે સપનામાં તમારે એટલી ખબર પડતી નહીં, હોનું લેવા એકલા જવું પડે.
એવું હોય
આ બધા અંગાતા તો હોનું માટી થઈ ગયું મારા. અલે આ ગામમાં મારું નામ તમે ખોયું યાર. આ જોજે, આ કોલસા થઈ ગયા નકરા.
લ્યો, એકલા એકલા લેવા દે એટલે કોલસા જ તોય.
અલ્યા તમે લોભમાં લોભમાં મને લૂંટી નાખ્યો.
તો અમે પનોતી તને તોય ના મળે.
આ લઈ જો, આ લઈ જો, આ
તમે જોઈ લીધું.
હા, અત્યાર સુધી આખા ગામમાં
લઈ જો,
લઈ જો એ
કંજુસાઈ
લે
આ લઈ જો,
ભાગ
લે
કરી હોય.
પાડજો તમે.
લે, કોલસા લઈ જા,
અમે
લે લે લે
લે કોલસા
એ
પૈસા, હોનું લે.
લે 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 લે.
ડોહા, એ ડોહા, લે માટલું.
લઈ જો.
એ લે ડોહા માટલું.
ઓનું લેવા
એ ડોહા લે,
લે હોનું, લે હોનું.
તને મળે નહીં.
ડોહા લે, લે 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 લે.
માથા મિલાવ, માથા લે લે.
માથા ઉપર માથા કી લાવતો તો?
આ ચીલ આવતો તો ગાડી રો
સ્કોર્પિયો.
ટાયર લાવ, ટાયર. એનું ટાયર કેટલા આવે હે?
ડોહા લે, ડોહા,
લે તમે જતા રહો.
ટાયર કેટલા આવે હે?
ડોહા લે, ડોહા લે, લે માટલું એ પોણી ભરજે, પોણી પોણી લઈ જા.
હા, અરે એ તો ખબર પડી મને કે માણસમાં પૈસા હોય ને તો પગ દબાવે, બાબા કરતા, અને હું ડોહો થઈ ગયો.
તે તારા પાસે. હા,
તમને એટલી ખબર પડે, મને મળ્યો તો તમારા કોમમાં આવત, તમારા દવાખાનું આવત તો હું પૈસા ના લો તમને.
પણ તું તો એકલો ને એકલો હેડો ડોહા, તું ના લે ભાગ.
એટલે તો મેં 500 રૂપિયા ના આપ્યા હોત તારે મજૂરી તો મારા દાડા ના હોત. અને હું એકલો હોનું લઈને ઘેર જોત ને ગોમમાં આખું નોમ હોત મારું, અને બે બે ગાડીઓ હોત મારા ઘેર.
હાર મારી વાત ખબર, અમે તાર નતું આવવાનું. તું કદી રૂપિયો કોઈને વધારે આવતો નહીં એટલે મને ખબર પડી.
તો અમે ખબર હતી પાછા આયા તો પેલા એ ઓછા નહીં,
તેમાં પૈસા આલ્યા, નકર તું કદી
એ નહીં,
જબ્બર ગોમમાં લોકોની વારો રાખી.
રૂપિયો ના આલે.
પેલી વખત નતા હોવાની જગ્યાએ 50 રૂપિયા લેતા, કંજુસાઈ કરો અને હોનું એકલો લેવા આયા હતા.
અલે ભાઈ પૈસા હોય એટલા લે, મેં મજૂરી ગોમમાં એટલી ચાલતી હતી.
ઓને સહો
એ
અરે
આલ્યા.
ડોહા, તારું કિસ્મત હતું જ નહીં,
તમે બધાએ પોનો હવે, આ તો તમે ના તમારું હોનું ચું ઘેર લઈ ગયો હોત, અને બે ગાડીઓ તો કાલ લેવા ગયો હોત મને.
પણ ડોહા તારું કિસ્મત હતું જ નહીં.
કિસ્મત મારું બધું હતું, તમારા ભાગ્ય મારા પનોતીઓ હતા.
આ કપાળ તો
મારા ભાગમાં તમે પનોતી લખેલા હતા. આ ક્યાં નંગો આવ્યા ને અમે કદી મારા હમું મળતા ના.
આ માટલું લેતા તો.
અમે ભાઈ રાજો હોય.
આ માટલું માટલું.
એ રાખતા ક્યાં પાણી પીવા?
આ પાણી પીવા ખા તમારે. એ ડોહા, માટલું.
ના ગોઠા.